સૌને નમસ્કાર. આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે ઉજવાઈ રહી છે. ભગવાન બિરસા મુંડાની આગેવાનીમાં દેશના આદિજાતિ સમુદાયે એક બનીને બ્રિટિશરો સામેની આઝાદીની લડતમાં મોટું યોગદાન આપ્યું છે. રાષ્ટ્ર નિર્માણમાં જનજાતીય સમાજના આ યોગદાનનું યથોચિત ગૌરવ આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે કર્યું છે. ભગવાન બિરસા મુંડાની આ એકસો પચાસમી જન્મજયંતિ અંતર્ગત જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી તેમના માર્ગદર્શનમાં દેશભરમાં થઈ રહી છે. આજની પેઢી આદિજાતિઓના આવા ઐતિહાસિક યોગદાનને જાણે અને તેમાંથી રાષ્ટ્ર નિર્માણની પ્રેરણા મેળવે તેવા ઉદ્દેશ વડાપ્રધાનશ્રીએ આ ઉજવણીમાં રાખ્યો છે. ગુજરાતમાં આપણે આ હેતુસર જનજાતીય ગૌરવ રથયાત્રાનું સાતથી પંદર નવેમ્બર સુધી આયોજન કર્યું છે. ઉત્તર ગુજરાતના આદિજાતિ વિસ્તાર અંબાજી અને દક્ષિણ ગુજરાતમાં મહારાષ્ટ્રની સરહદે આવેલા ઉમરગામથી એમ બે સ્થળોએથી આ રથયાત્રાનું આયોજન છે. આપણા ચૌદ આદિજાતિ જિલ્લાઓ સહિત રાજ્યભરમાં આ યાત્રા યોજાશે. ગામોમાં આ યાત્રાઓનું લોકો દ્વારા સ્વાગત, રાત્રિ રોકાણના સ્થળોએ ભગવાન બિરસા મુંડાના જીવન કવનના નાટક, નિદર્શન અને કેન્દ્ર તથા રાજ્ય સરકારની યોજનાકીય માહિતી પણ લોકોને અપાશે. રથયાત્રાના માધ્યમથી આપણે આરોગ્ય તપાસ કેમ્પ, સેવા સેતુ, સામૂહિક સ્વચ્છતા સફાઈ જેવા અનેક સેવાલક્ષી કાર્યક્રમો જનભાગીદારીથી યાત્રાના રૂટ પરના ગામોમાં યોજવાના છીએ. એટલું જ નહીં, આપણા બાળકો, યુવાઓ અને સમગ્ર સમાજ ભગવાન બિરસા મુંડાના જીવનથી પરિચિત થાય તેવા કાર્યક્રમો પણ થવાના છે. ચિત્ર અને વક્તૃત્વ સ્પર્ધા, નાટક, ભવાઈ તથા ભગવાન બિરસા મુંડાના જીવન પરના વ્યાખ્યાનો, ફિલ્મ નિદર્શન વગેરે પણ રાજ્ય સરકારના વિભાગો દ્વારા યોજાવાના છે. આદિજાતિ સિવાયના વીસ જિલ્લાઓમાં તારીખ તેરથી પંદર નવેમ્બર દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણીના વિવિધ કાર્યક્રમો પણ થશે. આ યાત્રાનું સમાપન વડાપ્રધાનશ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ પંદરમી નવેમ્બર ડેડિયાપાડામાં દેવમોગરા માતાજીના સાનિધ્યમાં થશે. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતનો લક્ષ્યાંક પાર પાડવા અંતરિયાળ અને છેવાડાના ગામોના પ્રત્યેક આદિજાતિ બાંધવો વિકાસની રાહમાં અગ્રેસર રહે તેવી આપણી નેમ છે. આદિજાતિઓને વિકાસની મુખ્ય ધારામાં લાવીને રાષ્ટ્ર નિર્માણમાં તેમને જોડવામાં આ રથયાત્રા મહત્વની બનશે એવો મને વિશ્વાસ છે. વડાપ્રધાનશ્રીએ આપેલા વિકાસ ભી વિરાસત ભીના મંત્રને જનજાતીય ગૌરવ રથયાત્રાથી આપણે પાર પાડવો છે. આવો આપણે સૌ સાથે મળીને વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં આ જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણીને ભવ્ય બનાવીએ. ભગવાન બિરસા મુંડાએ આપેલા આપણો દેશ આપણું રાજના સૂત્રને આત્મનિર્ભર ભારત, વિકસિત ભારતના નિર્માણથી ચરિતાર્થ કરીએ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.